ચીનમાં ફેલાયેલો ખતરનાક વાયરસ HMPએ હવે દેશની સાથે સાથે ગુજરાતમાં પણ એન્ટ્રી કરી લીધી છે. ભારતમાં પણ HMP વાયરસના 3 કેસ સામે આવ્યા, જેમાં એક શંકાસ્પદ કેસ ગુજરાતના અમદાવાદમાં નોંધાયો. અહીં 2 મહિનાના બાળકમાં HMP વાયરસના લક્ષણો જોવા મળ્યા. બાળક હાલમાં હોસ્પિટલમાં દાખલ છે અને તેની તબિયત સ્થિર છે.
દુનિયાભરને હચમચાવી ચૂકેલા કોરોના વાયરસની મહામારી બાદ હવે હ્યુમન મેટાન્યુમો વાયરસે ચીન બાદ ભારત અને તેમાં પણ ગુજરાતમાં એન્ટ્રી કરી. અમદાવાદ શહેરમાં હ્યુમન મેટાન્યુમો વાયરસનો શંકાસ્પદ કેસ નોંધાતા ખળભળાટ મચી ગયો. મહિનાના બાળકને સારવાર માટે ચાંદખેડાની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યું. શંકાસ્પદ કેસ મળી આવતા તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું. માહિતી પ્રમાણે આ બાળકનો પરિવાર મૂળ રાજસ્થાનના ડુંગરપુરનો છે. બાળક બીમાર થતા તેને પહેલા મોડાસાની હોસ્પિટલમાં દાખલ કરાયું હતું, જે પછી બાળકની તબિયત લથડતા અમદાવાદના ચાંદખેડાની ઓરેન્જ હોસ્પિટલમાં દાખલ કરાયું. બાળકને છેલ્લા 15 દિવસથી શરદી, તાવ હતા. તબિયત વધુ ખરાબ હોવાના કારણે 5 દિવસ વેન્ટિલેટર પર રાખવામાં આવ્યું હતું. લેબોરેટરીમાં તેના ટેસ્ટ કરવામાં આવ્યો, જેના રિપોર્ટમાં HMP virus હોવાનું સામે આવ્યું.
બધી દવાઓને બધું સરસ અસર કરી ગઈ બાળકને. જે એન્ટીવાયરલ મેડિકેશન આપણે આપતા હોઈએ છીએ, બેઝિક સપોર્ટિવ ટ્રીટમેન્ટ આપતા હોઈએ, ચેસ્ટ ફિઝિયોથેરાપી, નેબ્યુલાઇઝેશન, આ બધું જે બેઝિક અમે ઇન્ફેક્શનમાં જ્યારે બી વાયરલ ઇન્ફેક્શન હોય ત્યારે અમે કરતા હોઈએ, તો એનાથી બાળકને સરસ રિસ્પોન્સ મળી ગયો અને બાળકને ઓક્સિજનને બધું વીન ઓફ થઈ ગયું. અને હવે કે બાળક ન્યૂબોર્ન હતું એ ટાઈમે જ 25 દિવસ આપણે તે વેન્ટિલેટર પર રહ્યું, એડમિટ રહ્યું હતું અને 20 દિવસ વેન્ટિલેટર ને બધા સપોર્ટ પર હતું. એટલે એના લંગ્સ ઓલરેડી એના પ્રીમેચ્યોર હતા, ઓલરેડી એને ફેફસાનું ઇન્જેક્શન આપણે આપવું પડ્યું હતું અને બાળકને ઓક્સિજન રિક્વાયરમેન્ટ લાંબો ટાઈમ રહી હતી. એટલે કદાચ એ જ કારણ લાગે છે કે બાળકના ફેફસા ઓલરેડી થોડા કાચા હતા અને એને આવો સાદો વાયરસનું ઇન્ફેક્શન લાગી ગયું હશે. એટલે આને ચાઇના સાથે રિલેટ કરવા વાળી વસ્તુ મને કોઈ અત્યારે યોગ્ય લાગતી નથી.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ અધિકારીએ જણાવ્યું કે આ બાળકને 24 ડિસેમ્બરે દાખલ કરાયું હતું અને તેનો રિપોર્ટ 26 ડિસેમ્બરે આવ્યો હતો, પરંતુ હોસ્પિટલે આ અંગે અમદાવાદ કોર્પોરેશનને જાણ નહોતી કરી. તેથી હવે હોસ્પિટલ સામે પગલાં લેવામાં આવશે.
હાલમાં પેશન્ટને અને તેમના પેરેન્ટ્સને એક આઇસોલેશનમાં રાખવામાં આવેલા છે. તેમજ અન્ય કોઈ બાળકને, અન્ય કોઈ દર્દીને આ રોગ ન ફેલાય, ઇન્ફેક્શન ન થાય તે માટેના પગલાં લેવામાં આવી રહ્યા છે. મેઇનલી કોર્પોરેશન દ્વારા સદરુ બાબતે જે તે વિસ્તારમાં આ પ્રકારના કોઈ પણ સસ્પેક્ટેડ કેસીસ આઈધર પ્રાઇવેટ હોસ્પિટલમાં કે ગવર્મેન્ટ હોસ્પિટલમાં એડમિટ થાય, જરૂરી નિદાન થાય તે પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
હ્યુમન મેટાન્યુમો વાયરસના લક્ષણો કોરોના જેવા જ દેખાય છે. આ વાયરસમાં વધુ તાવ આવવો, ઉધરસ આવી, શ્વાસ લેવામાં તકલીફ પડવી, ફેફસામાં ચેપ લાગવો, નાક બંધ થઈ જવું, ગળામાં ખરાશ આવવી તેમજ સંપર્ક દ્વારા સંક્રમણનો વ્યાપ વધે છે. ગુજરાત સરકારે HMP વાયરસને લઈને એક એડવાઇઝરી બહાર પાડી છે. બીજી તરફ રાજ્યના આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલે દાવો કર્યો કે ગુજરાતમાં HMP વાયરસનો એક પણ શંકાસ્પદ કેસ નોંધાયો નથી. જે બાળક છે તે રાજસ્થાનના ડુંગરપુરના પરિવારનું છે. આ વાયરસ જૂનો છે અને હાલમાં તેનો વ્યાપ વધ્યો છે, તેનાથી ડરવાની જરૂર નથી.
उसके बाद मैंने इंक्वायरी की तो एक 2 मास का बच्चा जो डूंगरपुर राजस्थान से आया था सारवार के लिए, उसमें यह डिटेक्ट हुआ है और उसको सारवार के अर्थे अहमदाबाद भेजा गया है।
વાયરસને લઈને રાજ્ય સરકારના આરોગ્ય વિભાગે કેટલાક સૂચનો પણ બહાર પાડ્યા છે, જેમાં જણાવાયું છે કે લોકોએ શું કરવું અને શું ન કરવું. જ્યારે ઉધરસ અથવા છીંક આવે ત્યારે મોઢું અને નાકને રૂમાલ અથવા ટિશ્યુથી ઢાંકવું જોઈએ. નિયમિત રીતે હાથ સાબુ અને પાણીથી ધોવા અથવા સેનેટાઇઝરનો ઉપયોગ કરવો. ભીડભાડવાળા સ્થળોથી દૂર રહેવું અને ફ્લૂથી પીડિત વ્યક્તિઓથી ઓછામાં ઓછું 1થી 2 ફૂટ અંતર રાખવું. તાવ, ઉધરસ કે શરદી હોય તો જાહેર સ્થળો પર જવાનું ટાળવું. વધુ પાણી પીવું અને પૌષ્ટિક ખોરાક લેવો. પ્રબળ પ્રતિરોધક શક્તિ માટે પૂરતી ઊંઘ લેવી. યોગ્ય વેન્ટિલેશનવાળા વાતાવરણમાં રહેવું. લક્ષણો જણાય તો ઘરમાં જ રહેવું. બીજાઓ સાથે સંપર્ક મર્યાદિત કરવો અને તાત્કાલિક નજીકના સરકારી દવાખાનાનો સંપર્ક કરવો. આરોગ્ય પ્રધાને કહ્યું કે હાલમાં આપણી જેટલી હોસ્પિટલ છે તેમાં ટેસ્ટિંગની સુવિધા ઊભી કરાશે. કોલ્ડ જેવી તકલીફ આ વાયરસમાં આવે છે. છેલ્લા સ્ટેજમાં શ્વાસ લેવામાં તકલીફ આવે છે. ગુજરાત આ મામલે કેન્દ્રની ગાઈડલાઈનનું પાલન કરશે.
ये संक्रमण जो फैलता है तो वो ऐसे छींकने से या हवा से, फिर बहुत सारे हाथ धोना है, किसी के संपर्क में जिसको भी हुआ है तो उससे नहीं आना है, वगैरह वगैरह जो भी है वो हमें उसका पालन करना है। SOPs और जो गाइडलाइन है, क्या क्या करना है, क्या क्या नहीं करना है।
નાના બાળકો અને વૃદ્ધોમાં HMPV વાયરસ ગંભીર હોઈ શકે છે. આ વાયરસ નબળી રોગપ્રતિકારક શક્તિ ધરાવતા લોકોમાં ગંભીર બીમારીનું કારણ બની શકે છે. Bureau report.